વડિયા ખાતે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં પૂર્વ નેતા વિપક્ષના આપ પાર્ટી પર આકરા પ્રહારો. ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં પૂર્વ નેતા વિપક્ષ ખીલી ઉઠ્યા હતા. ખેડૂતોની ખેતી બચાવવા પૂર્વ નેતા વિપક્ષ ધાનાણીએ સરકારને આડે હાથ લેતા કહ્યું હતું કે ખેડૂતોની આતરડી દુભાણીને તો કા ખેડૂતોના દેવા માફ કરજો અને તમને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવતા દિવસોમાં બધોય કાદવ કીચડ સાફ કરજો, સાફ કરજો. પરસેવો પાડીને રોટલો ખાનારો છે, કોઈની ભીખ તો નથી માંગતો ને ભાઈ ગોપાલ કહીને ગોપાલ ઇટાલિયાને આડે હાથ ધાનાણીએ લીધા હતા. પરેશ ધાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે ગઈકાલે મીડિયામાં કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે 50,000 એટલે વીઘે 8,000 સહાય ચૂકવી દે તો ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક બાપના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરમાં ખેડૂતોને તને ખંભે બેસાડી સામા પાણીને તને ચૂંટીને મોકલ્યો હતો. અમારો વીઘે 50,000 ધોવાય અને તું વીઘે 8,000માં સોદો કરી નાખે. આખા ગુજરાતના ખેડૂતોનું 8,000માં સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવું હોય તો વેચાવ, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારું પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે કે 8,000માં બરોબર સોદો નક્કી કરાવી નાખવો છે તેવા ખેડૂતોને સવાલ ધાનાણીએ કર્યા હતા. વર્ષમાં બે છેડા ભેગા થશે, મંડળીના દેવા ચૂકવાશે તેવા પરેશ ધાનાણીએ ખેડૂતોને સવાલો કર્યા હતા. પરેશ ધાનાણીએ વધુમાં કહ્યું હતું કે ભાઈ ગોપાલ, માફ કરજે, તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડ્યા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું. ખેડૂતોની વેદનાને વાચા આપવા આવેલા પત્રકારોને ધાનાણીએ બિરદાવ્યા હતા.
મને દુઃખ થાય છે ખેડૂતોના નેતા બની અને નવા સવા ચૂંટાયેલા નેતાઓ કાલ કુલડીમાં ગોળ ભાંગતા હોય એમ હેક્ટરે 50,000 રૂપિયા જો સરકાર વળતર ચૂકવે તો ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવાનું વચન આપ્યું. મારે આપના મારફત ખેડૂતોને પૂછ્યું, એક હેક્ટર એટલે 2.5 એકર, 2.5 એકર એટલે 6.25 વીઘા. હવે 50,000 રૂપિયા 6.25 વીઘામાં નુકસાનીના 50,000 એટલે વીઘે 8,000 રૂપિયા થયા. અમે ખેડૂતો સાથે પરામર્શમાં જે પાયાના નિષ્કર્ષ ઉપર આવ્યા, એક વીઘે 17,235 રૂપિયા જેટલો ખર્ચ ખેડૂતનો દીકરો સરકારે જે માર્ગદર્શિકા આપી છે એ મુજબ મગફળીના પાકની પાછળ કરી ચૂક્યો છે. વીઘે 17,235 રૂપિયાનો ખર્ચો થયો. સરેરાશ 20 મણ માંડવી કોટા ફૂટી ગયા, પાથરા તળાઈ ગયા, પાલો પલ્લી ગયો. એક વીઘે 50,000 રૂપિયાનું નુકસાન ગયું અને વીઘે 8,000 રૂપિયાની માગણી. મને લાગે છે કે નવા સવા ચૂંટાયેલા નેતાઓએ કુલડીમાં ગોળ ભાંગી અને એનું પેકેજ નક્કી કરી લીધું અને ગુજરાતના ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે. ગુજરાતના ખેડૂતો એને બારોબાર ગીરવે મૂકનારા લોકોને માફ નહીં કરે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.